કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. બોટાદ બે હજાર આઠસો ને એકસઠ રૂપિયાથી ત્રણ હજાર નવસો ને એકાણું રૂપિયા. રાજકોટ એ ત્રણ હજાર ને અગિયાર રૂપિયાથી ત્રણ હજાર નવસો ને બેતાલીસ રૂપિયા. મેંદરડા એક બે હજાર છસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને એક્યાસી રૂપિયા. વિસાવદર બે હજાર આઠસો ને પાંત્રીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા. સાવરકુંડલા બે હજાર છસો ને એકાવન રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને પંદર રૂપિયા. કાલાવડ ત્રણ હજાર ને એક રૂપિયાથી ત્રણ હજાર ચારસો ને એકોતેર રૂપિયા. અમરેલી બે હજાર પાંચસો ને ત્રીસ રૂપિયાથી ત્રણ હજાર છસો ને પંદર રૂપિયા. જામજોધપુર બે હજાર ચારસો ને પંચાવન રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને એક રૂપિયો. તો જોઈએ આગળ જુનાગઢ ત્રણ હજાર ને પંદર રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને દસ રૂપિયા. જસદણ બે હજાર પાંચસો ને વીસ રૂપિયાથી ત્રણ હજાર ચારસો ને તેત્રીસ રૂપિયા. ભાવનગર બે હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને અગિયાર રૂપિયા. કોડીનાર બે હજાર ચારસો ને વીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને બત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બનો ને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી ખેડૂત મિત્રો બીજા પણ ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે.